જો એસટી બસમાં નિયમિત મુસાફરી થતી હોય તો આ સમાચાર ખાસ જાણવા જેવા છે. ગુજરાત એસટી નિગમ એટલે કે જીએસઆરટીસીએ ફરી એકવાર ભાડામાં વધારો કર્યો છે. તો ચાલો, આજના આ વિશ્લેષણમાં સમજીએ કે આ વધારાથી સામાન્ય મુસાફરના ખિસ્સા પર કેટલી અસર પડશે અને આ વધારાના બદલામાં કઈ નવી સગવડો મળવાની વાત થઈ રહી છે. તો સૌથી મુખ્ય વાત, જીએસઆરટીસીએ રાજ્યભરમાં એસટી બસના ભાડામાં ત્રણ ટકાનો વધારો જાહેર કર્યો છે. સીધી વાત એ છે કે હવે એસટી બસની મુસાફરી થોડી મોંઘી થવા જઈ રહી છે. અને આ વાત એટલા માટે પણ ધ્યાન ખેંચે છે, કારણ કે આ વધારો બહુ ટૂંકા ગાળામાં બીજી વાર આવ્યો છે. એવું નથી કે પહેલીવાર ભાડા વધ્યા હોય. તો આ આખા મામલાને બરાબર સમજવા માટે થોડું પાછળ જઈને જોવું પડશે, કારણ કે આ કોઈ અચાનક લેવાયેલો નિર્ણય નથી. વાત એમ છે કે આ ત્રણ ટકાનો વધારો એકલો નથી. હજી તો માંડ નવ મહિના પહેલા, એટલે કે માર્ચ બે હજાર પચીસમાં જીએસઆરટીસીએ દસ ટકાનો મોટો વધારો કર્યો હતો. મતલબ કે એક વર્ષની અંદર જ આ બીજો ભાવ વધારો છે. કુલ મળીને તો આ લગભગ તેર ટકા જેટલો વધારો થઈ ગયો. તો હવે સૌથી મોટો સવાલ, આ વધારાની સામાન્ય મુસાફર પર કેટલી અસર પડશે? વેલ, આનો જવાબ સીધો સાદો નથી. બધું એના પર નિર્ભર કરે છે કે મુસાફરી ટૂંકા અંતરની છે કે લાંબા અંતરની. જે લોકો ટૂંકા અંતરની મુસાફરી કરે છે એમના માટે મોટા ભાગે રાહતના સમાચાર છે. દસથી સાઠ કિલોમીટર સુધીની મુસાફરી કરનારા લગભગ પંચ્યાસી ટકા લોકો, એટલે કે લગભગ દસ લાખ જેટલા મુસાફરોના ભાડામાં ખાલી એક રૂપિયાનો જ ફરક પડશે. હા, બાકીના પંદર ટકા લોકો માટે આ વધારો એક રૂપિયાથી થોડો વધારે હોઈ શકે છે. પણ હા, જો લાંબા રૂટ પર જવાનું હોય તો પછી આ ત્રણ ટકાનો વધારો ચોક્કસપણે ખિસ્સામાં દેખાશે. ચાલો કેટલાક ઉદાહરણો જોઈએ. જેમ કે Ahmedabad થી રાજકોટનું ભાડું હવે ત્રણસો ત્રીસ રૂપિયાને બદલે ત્રણસો ચાલીસ રૂપિયા થશે. Ahmedabad થી સુરત જવા માટે ત્રણસો સાઠની જગ્યાએ ત્રણસો એકોતેર રૂપિયા ચૂકવવા પડશે. અને ધારો કે દ્વારકા જવું છે તો પાંચસો વીસ રૂપિયાની ટિકિટ હવે પાંચસો છત્રીસ રૂપિયામાં પડશે. સારું, તો સવાલ એ થાય કે જીએસઆરટીસી આ ભાડું વધારી કેમ રહ્યું છે? એમનું શું કહેવું છે? ચાલો હવે સિક્કાની બીજી બાજુ પણ જોઈએ. નિગમનો દાવો છે કે આ પૈસાનો ઉપયોગ મુસાફરોની સુવિધાઓ વધારવા માટે થઈ રહ્યો છે. સૌથી પહેલી અને મોટી વાત, નવી બસો. જીએસઆરટીસીએ હાલમાં જ ચૌદસો પંચોતેર કરતાં પણ વધારે નવી નક્કોર બીએસ સિક્સ બસો કાફલામાં ઉમેરી છે. અને આ કોઈ સાદી બસો નથી. આમાં સ્લીપર કોચ છે, લક્ઝરી બસો છે, સેમી લક્ઝરી, સુપર ડિલક્સ, અરે મિની બસો પણ છે. મતલબ કે દરેક પ્રકારના મુસાફર માટે મુસાફરીનો અનુભવ બહેતર બનાવવાનો પ્રયાસ છે. ફક્ત બસો જ નહીં, બસ સ્ટેશનો પણ બદલાઈ રહ્યા છે. જીએસઆરટીસીએ તેર નવા, એકદમ આધુનિક બસ સ્ટેશનો અને ડેપો પણ શરૂ કર્યા છે. અને આ નાની સૂની વાત નથી. આ નવા બસ સ્ટેશનો દરરોજ લગભગ એક લાખ મુસાફરોને વધુ સારી સેવા આપી રહ્યા છે.
આનાથી સફર કેટલી આરામદાયક બની શકે એનો અંદાજ લગાવી શકાય છે. વાત અહીં જ નથી અટકતી. હવે બધું ડિજિટલ થઈ રહ્યું છે, તો એસટી નિગમે પણ ટેકનોલોજી અપનાવીને ત્રણ હજાર નવા સ્માર્ટ ઇલેક્ટ્રોનિક ટિકિટિંગ મશીનો વસાવ્યા છે. આનો ફાયદો શું? તો હવે ડિજિટલ પેમેન્ટ કરવું સહેલું બનશે અને છૂટા પૈસાની માથાકૂટ ઓછી થશે. ટિકિટ કઢાવવાની આખી પ્રોસેસ ફટાફટ અને સ્મૂધ બની જશે. અને GSRTC એ અહીં અટકાવવા નથી માંગતું. ભવિષ્યના પ્લાન પણ તૈયાર છે. આવનારા સમયમાં બે હજાર સાઠથી પણ વધુ નવી બસો આવશે. એટલું જ નહીં, સ્ટાફની પણ મોટા પાયે ભરતી થઈ રહી છે. ત્રેવીસો વીસ કંડક્ટરો તો આવી ગયા છે અને હવે લગભગ ત્રણ હજાર ચોરાસી ડ્રાઈવરો અને સોળસો અઠ્ઠાવન હેલ્પર્સની ભરતી પણ થવાની છે. મતલબ કે સર્વિસ સુધારવા પર પૂરો ફોકસ છે. તો આ બધું જાણ્યા પછી આપણે મૂળ વાત પર પાછા આવીએ છીએ. શું વધેલા ખર્ચની સામે સેવાની ગુણવત્તામાં ખરેખર સુધારો થઈ રહ્યો છે? આ જ તો સૌથી મોટો સવાલ છે. GSRTC આ બાબતે પોતાનો પક્ષ પણ મૂકે છે. એમનું કહેવું છે કે ભલે ભાડું વધ્યું હોય, પણ જો બીજા રાજ્યો સાથે સરખામણી કરીએ તો ગુજરાત એસટીના ભાડા હજુ પણ ઘણા ઓછા છે. એટલે આ એક રીતે ટ્રેડ ઓફ જેવું છે. એક બાજુ મુસાફરોએ થોડું વધારે ભાડું ચૂકવવું પડશે અને બીજી બાજુ નિગમ એ પૈસાનો ઉપયોગ નવી બસો, આધુનિક સ્ટેશનો અને બહેતર સેવાઓ માટે કરવાનું વચન આપી રહ્યું છે. તો છેલ્લે વિચારવાનો મુદ્દો એ જ છે કે શું સારી સેવાઓ, નવી બસો અને સ્વચ્છ બસ સ્ટેશનો માટે થોડા વધુ પૈસા ખર્ચવા વ્યાજબી છે? આનો જવાબ તો દરેક મુસાફરનો પોતાના અનુભવ અને અપેક્ષા ઉપર આધાર રાખે છે.